આજે વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પત્રકાર પરિષદ યોજી હતી અને આ પત્રકાર પરિષદમાં તેમણે ભાજપના પ્રદેશ પ્રમુખ cr patilને સીધો પડકાર ફેંક્યો હતો અને કહ્યું હતું કે ઉમેશ મકવાણાને જો તમારામાં તાકાત હોય તો રાજીનામું અપાવી બતાવો અને ફરીથી બોટાદમાં ચૂંટણી લડાવી બતાવો. આ બાબતને લઈને ભાજપના પ્રદેશ પ્રવક્તા Yagnesh Daveએ ગોપાલ ઈટાલિયા પર વળતો પ્રહાર કર્યો છે અને શું વાત કહી છે વિગતે વાત
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. ગુજરાતનું રાજકારણ ફરી એકવાર ગરમાયું છે. જે રીતે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા આજે પત્રકાર પરિષદ યોજી હતી અને આ પત્રકાર પરિષદ દરમિયાન તેમણે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ cr patil ઉપર ગંભીર આરોપો લગાવવાની શરૂઆત કરી. તેમણે કહ્યું હતું કે વિપક્ષમાં જે ધારાસભ્યોના રાજીનામા પડે છે તેમાં cr patil છે તે ધારાસભ્યોની દુકાન ચલાવી રહ્યા છે ખરીદ વેચાણની. વાત આટલેથી નહોતી અટકી. જે રીતે થોડાક સમય પહેલા ઉમેશ મકવાણા જે બોટાદના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા તેમણે પાર્ટીમાંથી રાજીનામું આપ્યું, તે મામલાના સંદર્ભમાં ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે cr પાટીલે ઉમેશ મકવાણાને ખભા ઉપર બંદૂક ફોડી છે. સાથે આટલેથી ન અટકતા તેમણે એક ચેલેન્જ પણ પડકારી અને ચેલેન્જમાં કહ્યું કે પ્રદેશ પ્રમુખ cr પાટીલમાં જો તાકાત હોય તો તેઓ ઉમેશ મકવાણાનું ધારાસભ્ય પદેથી રાજીનામું અપાવી ફરીથી ચૂંટણી બોટાદમાં લડાવી બતાવે અને જીતે જીતાવી બતાવે. આ પ્રકારે પડકાર ફેંક્યા બાદ હવે ભાજપના પ્રદેશ પ્રવક્તા Yagnesh Daveનો વળતો પ્રહાર સામે આવ્યો છે. તેમણે બે હજાર બાવીસમાં જે વિધાનસભાની એકસો છપ્પન સીટો ભારતીય જનતા પાર્ટીને મળી હતી તેને લઈને તેમણે શું વાત કહી છે અને શું યાદ કરાવ્યું છે તે સાંભળી લો.
વિસાવદરમાંથી હમણાં ચૂંટાયેલા ગોપાલભાઈ ઇટાલિયાએ cr patil સાહેબને ચેલેન્જ કરતું એક નિવેદન મેં જોયું. મને એ લાગે છે કે ગોપાલભાઈ ઇટાલિયાની સ્મૃતિ ભંગ થઈ ગઈ લાગે છે, કારણ કે બે હજાર બાવીસની ચૂંટણી ભૂલી ગયા લાગે છે. બે હજાર બાવીસમાં જ્યારે ભારતીય જનતા પાર્ટી એકસો ને છપ્પન સીટ સાથે જીતી, cr patil સાહેબના નેતૃત્વમાં જ જીતી હતી. અત્યારે તો એકસો ને બાસઠ સીટો છે. બીજું કે તમે કઈ પરિસ્થિતિમાંથી જીત્યા છો એ બધા જ જાણે છે, પણ તમે જૂનું કેમ ભૂલી જાઓ છો કે જ્યારે તમે એકસો ને સિત્યોતેર જણા બે હજાર બાવીસમાં હાર્યા હતા, સવાસો જેટલા એ ડિપોઝિટ ગુમાવી હતી. આ બધું યાદ રાખો અને પછી નિવેદનો કરો તો યોગ્ય રહેશે.
હવે સાંભળ્યા હતા ભાજપના પ્રવક્તા Yagnesh Dave. હાલ તેમનું મહત્વનું નિવેદન માનવામાં આવી રહ્યું છે. તેમાં તેઓ કહી રહ્યા છે કે aam aadmi party એકસો સિત્યોતેર જે સીટો પર લડી હતી, જેમાંથી સો જેટલી સીટો પર તો આમ આદમી પાર્ટીની ડિપોઝિટ ડૂલ થઈ ગઈ છે અને સિત્તેર જેટલી સીટો પર પણ કારમી હારનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે આ તમામ બાબતને લઈને Yagnesh Daveએ જે ગોપાલ ઇટાલિયાએ પડકાર ફેંકતો નિવેદન આપ્યું હતું તે નિવેદન ઉપર વળતો પ્રહાર કરતા રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વીડિયો જોવા માટે Navajivan Newsને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.